નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 ડિસેમ્બર 2025ના આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. અત્યારે મગફળીની હરાજી વિશેની વાત કરીએ તો મિત્રો મોટો ડૂમ છે જે 4 નંબરનું, તેમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવો રહે છે આજના મગફળીના બજાર ભાવ. ધન્યવાદ.
56, 61. એ હારું છે.
તો મિત્રો 1161 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. 20 નંબર મગફળી છે, 1161 રૂપિયા ભાવ થયો છે. વજન એ સારો છે, પણ ફોતરું થોડુંક કાળું પડી ગયું છે. આ ટાઈપનું તમને દેખાડી દો તો ફૂગી ચડી ગયું એવું કાળું ફોતરું થઈ ગયું છે. 1161 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ વજન એ સારો છે. 1161 રૂપિયા ભાવ થયો.
11 1, 11 21, 32, 40, 41, 46, 51, 56, 61, 60, 71, 76, 11 76, 11 76 લખાય.
તો મિત્રો 1176 રૂપિયામાં આ માલ વેચાણો છે. વજનની વાત કરીએ તો મિત્રો વજનમાં માપે છે ભાઈ, બહુ બહુ એકદમ વજનવાળું માલ નથી, માપે વજન છે. 1176 રૂપિયા ભાવ થયો છે. આ ટાઈપની ક્વોલિટી છે. બાકી ફોતરે ચોખ્ખો છે માલ, જોઈ શકો છો આ ટાઈપનો. 1176 રૂપિયાને થોડુંક ઝીણું છે ભાઈ, ગોગડી ટાઈપ આની અંદર મિક્સમાં, આ ટાઈપનું ગોગડી ટાઈપ અંદર મિક્સમાં છે ઝીણું. 1176.
કોઈ રૂપિયો નાખીને તો આવ્યો. 11.5, 11.5, 11.5, 60, 70, 80, 90, 12, 90 રૂપિયા, 1210, 1210, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1300, 1300, 12 12
તો મિત્રો 1291 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. રેમ્બો મગફળીઓ 1291 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. માલ સારો છે ભાઈ, 1291 રૂપિયા ભાવ થયો છે. વજન એ થોડુંક સારું છે ભાઈ, ઠીકઠાક છે, એકદમ બહુ વજન નથી પણ માપે એવો વજન છે. 1291 રૂપિયા દાણો, દાણે થોડુંક ઝીણું છે, જોઈ શકો છો તમે. આમ પોપટો મોટો છે પણ દાણા થોડાક ઝીણા છે આ ટાઈપના. 1291 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. રેમ્બો મગફળી છે. બાકી આમ કોઈતરે બધું ચોખ્ખું છે, એકદમ કાળું પડેલું કે એવું નથી. 1291 રૂપિયા ભાવ થયો.
1200, 1220, 25, 30, 35, 40, 45, 1240.
તો મિત્રો 1241 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. ગિરનાર મગફળી છે, 1241 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, વજન સારો છે. 1241 રૂપિયામાં માલ વેચાણો છે.
100 રૂપિયા.
વિનુભાઈ બાપુનું જોકે નહીં વિનુભાઈ.
75, બાર 75.
લેવાની કે ના ભાઈ, મેં વેચી.
12 65, 70, 75.
તો મિત્રો, 1271 રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. માલ એકદમ કોરો ને સારો માલ છે ભાઈ. દાણા તમને દેખાડી દઉં તો દાણા તમે જોઈ શકો છો. મસ્ત દાણા માલ છે ભાઈ. 1271 રૂપિયામાં આ દાણા માલ છે ભાઈ. 1271 રૂપિયામાં વેચાણો છે. માલ સારો છે, વજનવાળો ને સારો માલ છે ભાઈ. 1271 રૂપિયા ભાવ થયો છે. આમ થોડુંક ઝીણું છે પણ માલ ક્વોલિટીમાં સારું છે ભાઈ. 1271 રૂપિયા ભાવ થયો, 1271 રૂપિયા. હાલો, સારું હે.
60 રૂપિયા, 15 51, 15, 15 51, 15, 15 51.
હલો, 1000. તો મિત્રો, 1551 રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. 66 નંબર મગફળી છે, બિંદુ 66 નંબર ને દાણા તમે જોઈ શકો છો. આ દાણા છે ભાઈ. 1551 રૂપિયામાં વેચાણો છે. આવા દાણા છે માલ ભાઈ. 1551 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મસ્ત ક્વોલિટી માલ છે ભાઈ. બિંદુ 66 નંબર મગફળી છે, સુપર ક્વોલિટીમાં 1551 રૂપિયા ભાવ થયો છે. 1551, 60 નંબર. તો મિત્રો, 1136 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. 39 નંબર મગફળી છે. 1136 રૂપિયામાં આ માલ વેચાણો છે. દાણા તમે જોઈ શકો છો, આ ટાઈપના દાણા છે માલ. 1136 રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા એટલે મગફળીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, હાલ આમ જોઈએ તો શુક્રવાર જેવું જ મિત્રો બજાર જોવા મળી રહેલું છે. હાલ ગઈકાલે શનિવારે તો મિત્રો આપણે મગફળીમાં નહોતા આવ્યા, પણ શુક્રવારની જે બજાર હતી એ પ્રમાણની જ આજે બજાર છે. શુક્રવારે જે તો બજારમાં સુધારો હતો એ સુધારો આજે પણ જોવા મળી રહેલો છે. હાલ એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો 950, 1000 રૂપિયાથી લઈને મિત્રો 1150, 1200 રૂપિયા સુધીનું મિત્રો એવરેજ બજાર છે. સારી સુપર ક્વોલિટીની મિત્રો વાત કરી તો ઊંચામાં 66 નંબર મગફળીના આજે પણ મિત્રો જોઈએ તો 1550 રૂપિયા સુધીના મિત્રો ઊંચામાં બજાર ભાવ જોવા આજે મળી રહેલા છે. એટલે બજાર જોઈએ તો આજે પણ સારું છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.